નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 15થી 20 ઇંચ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે તથા સિસ્ટમ ક્યાં પહોંચી આના વિશેની સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદ અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે મધ્યપ્રદેશ પહોંચી ગઈ છે અને તેના આઉટર ક્લાઉડ ગુજરાત પર છે, જેના કારણે ગુજરાતમાં 2 દિવસથી વરસાદ પણ પડી રહ્યો છે. આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે. આ સિસ્ટમ થોડી વહેલી લો પ્રેશર બની ગઈ છે, જેથી આ લો પ્રેશર ધીમે ધીમે આગળ પણ વધી રહ્યું છે. એટલે આ પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બનશે, જેથી આજે અને આવતીકાલે મુંબઈમાં ભારેથી અતિ તીવ્ર વરસાદ પણ જોવા મળી શકે છે, જેથી મુંબઈવાસીઓને સાવધાની રાખવી પડશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતની વાત કરીએ તો આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થવાની છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થવાની છે, જેથી દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ થવાનો છે. અહીં ક્યાંક ક્યાંક તો 12થી 15 ઇંચ વરસાદ કરતા પણ વધુ વરસાદ થઈ શકે છે. આ જ રીતે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ 10 ઇંચ કે તેથી વધારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, સાથે જ તે અંબાલાલ પટેલે આગળ જણાવતા કહ્યું છે કે આ સિસ્ટમના કારણે 24મી ઓગસ્ટ સુધીમાં કચ્છમાં 1થી 3 ઇંચ વધુ વરસાદ પણ પડી શકે છે. કચ્છમાં જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં ત્યાં સારો વરસાદ થવાની પણ શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ 1થી 4 ઇંચ સુધીનો વરસાદ દેખાવાની શક્યતા રહી છે. આ સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે, એટલે આ વિસ્તારોમાં વધારે ચિંતા કરવાની જરૂર નથી. મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. 4-5 ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. મિત્રો, સાથે જ હવામાન નિષ્ણાંતે આગાહીમાં વધુ જણાવ્યું છે કે આ સિસ્ટમ બાદ પણ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવાની છે, તે પણ ગુજરાત તરફ આવી શકે છે, જેનાથી 24 તારીખે આ રાઉન્ડ પૂરો થતા જ 26 કે 27એ બીજો રાઉન્ડ પણ ચાલુ થઈ શકે છે. સાથે જ મિત્રો, ખેડૂત મિત્રો માટે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દરેક ખેડૂત માટે આ સારા સમાચાર છે. પાણીની કોઈ ચિંતા કરતા નહીં, શિયાળો અને ઉનાળો પાકનું પણ પાણી થઈ જશે. આ સાથે 2026માં ચોમાસું વાવેતર માટે પણ પાણીની વ્યવસ્થા થઈ જાય તેવી પણ શક્યતા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ થઈ જાય તેવી શક્યતા છે.
જે મિત્રોને ત્યાં વરસાદ નથી તેમણે ચિંતા કરવાની જરૂર નથી. 24 તારીખ સુધીમાં બધાનો વારો આવી જશે તેવી શક્યતા રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.